સિહોર નજીકના કનિવાવ ગામ પાસે આવેલા ઇંટોના ભઠ્ઠામાં ડબલ મર્ડરની ઘટના બની. મજૂરી કામ કરતા રામભાઈ તેમજ લક્ષ્મીબેનની નામના પતિ પત્નીની હત્યા થઈ. અમિત નામના શખ્સ સાથે ઝઘડો થયો હોય જેથી અમિતે પતિ પત્નીની હત્યા કરી. નવસારી નજીકના ગામોમાંથી મજૂરી અર્થે આવ્યા હતા. ઇંટોના ભઠ્ઠામાં મોડી રાત્રે ખેલાયો ખૂની ખેલ. ઘટનાના પગલે L C B, Sihor police, S P, D Y S P સહિતના અધિકારીઓ પહોંચ્યા ઘટના સ્થળે. હત્યા કરનાર આરોપી પણ ઘટના સ્થળેથી મળી આવ્યો હતો. પોલીસે તેની અટક કરી કાર્યવાહી હાથ ધરી હોવાનું એસપી હર્ષદ પટેલે જણાવ્યું હતું.
ભાવનગર જિલ્લાના સિહોર પોલીસ સ્ટેશનમાં કનિવાવ ગામની સીમમાં ઈંટોના ભઠ્ઠામાં કામ કરનાર મજૂરોની વચ્ચે આજે રાત્રિના સાડા અગિયારથી બારની વચ્ચે કોઈ કારણસર ઝઘડો થયેલો હતો, જેમાં આરોપી અમિત દ્વારા કુહાડી જેવા તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર રામુભાઈ અને તેમના પત્નીની ઉપર કુહાડીના ઘા કરેલા હતા. કુહાડીના ઘાના લીધે થઈ અને બ્લડ લોસ વધુ થવાથી રામુભાઈ અને તેમના પત્ની લક્ષ્મીબેનનું સ્થળ ઉપર જ મૃત્યુ નિપજેલ છે. ઘટના સ્થળ ઉપરથી જ આરોપી અમિત અને સમગ્ર ઘટનામાં વપરાયેલ કુહાડી પણ મળી આવેલ છે. આરોપીની અટક કરી કાયદેસરની કાર્યવાહી સિહોર પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી છે.